નમસ્કાર મિત્રો, આજે અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ખેડૂતના ખેતરેથી. ખેડૂતોનો એવો આક્ષેપ છે કે મગફળીમાં પટ મારવાની દવા માર્યા બાદ મગફળી સુકાઈ રહી છે, તો મગફળીને પટ મારવાની દવાનો ફાયદો શું? હાલ આપણે અત્યારે ખેડૂતના ખેતરે જ છીએ, ત્યાંથી જ આપણે લાઈવ થયા છીએ, તો આપણે ખેડૂત સાથે જ વાત કરશું. લાઈટ કરો તો. હાલ અત્યારે અંધારું પણ થઈ ગયું છે, લગભગ આઠ વાગવા આવ્યા છે અને આપણે ખેડૂતના ખેતરેથી અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ મગફળીનું ખેતર છે, આ તમે જોઈ રહ્યા છો. આવી રીતે પચીસ ટકા જેવા ખેડૂતોના કહેવા પ્રમાણે છોડવા મરી રહ્યા છે.
પચાસ ટકા વહી ગયા આમાં.
આ તમે જોઈ શકો છો લાઈવમાં, આ બધા ખાલા પડી ગયા છે.
આગળ આઈન પર એટલે મોટા.
હવે કઈ દવા હતી અને ખેડૂતોએ કેવી રીતનો પટ માર્યો અને હાલ અત્યારે કંપનીના મેનેજર પણ છે, તો પહેલાં આપણે ખેડૂત સાથે જ વાત કરશું. તમારું નામ જણાવો અને તમે મગફળીની દવામાં કયો પટ માર્યો હતો એની વાત કરો.
મારું નામ સુરેશભાઈ સોનગરા. અમે બેસ્ટ કંપનીનું વાલ્ડન એક્સ્ટ્રા કંપની કરીને દવા મારેલી પટ.
હા.
એનું માપ એ લોકોએ એક લીટરનું વીસ મણમાં પટ મારવાનું કીધું હતું. અમે પરફેક્ટ ઇના જ મિલરથી વીસ મણમાં એક લીટર પટ મારેલો છે.
હમ
અને આ એ લોકોને તે એવું કહેવાનું હતું કે એકવીસ દિવસ લગી આમાં એક ફૂગ કારી ન આવે.
હમ
હવે આજે આ મગફળી રહીને એ ઓગણચાલીસ દિવસની છે અને કદાચ ઉગવાના પાંચ દિવસ ચાલુ થયું હતું તો આજની તારીખમાં હજી આમાં આજે તાજો છોડવો જાય છે અને જેટલું જીયેલું છે તો દેખાય છે અને તાજો છોડવો બી આજે જાય છે મગફળીમાં હુકારા અને કાળી ફૂગથી. એટલે કાળી ફૂગ સામે તો એક પણ ટકો એનું કંઈ રિઝલ્ટ નથી. પણ હજી એનીથી આગળ પ્રશ્ન કે લોકો મુંડાનું બી આમાં હે, હજી મુંડાનું એટેક નથી, પણ જેથી આવશે તેથી એની ખબર તેથી પડશે. બાકી અત્યારે હુકારો તો આમાં ચાલીસ ટકા જેવું ત્રીસ ટકા જેવું મગફળી તો વહી જઈ છે. અને જે હે એ અશક્ત હે, પીળી હે કે એમાં કંઈ જોર નથી. એમાં ઉમેરીને જોઈને હારા છોડવાને તો નીચે ત્રણ જ હુયા નીકળે, પીળો કલર થઈ ગયો હોય. આની ઉપર આપણે કોપર મારેલું છે, બાવિસ્ટીન લગાવેલું છે અને વાય વાયરા ક્લોસ્ટેન કરીને આવે દવા કંઈક એ લગાવેલી છે, છંટકાવ કરેલો છે. એ ત્રણ ટ્રીટમેન્ટ કરવા છતાં બી હજી આમાં હુકારો અટકાણો નથી.
હવે મગફળીમાં વીઘે આપણે વાવેતર, ખેતી, ખાતર અને અત્યાર લગીનમાં આમાં તમારે વીઘે ખર્ચો કેટલો થયો છે?
દસ હજાર રૂપિયાનો એક વીઘે આમાં દાણા, ખાતર, ટ્રીટમેન્ટ કે જે તે ગણી દે ખેતી હોતા એક વીઘે દસ હજારનો ખર્ચો કરેલો છે આમાં વીઘે.
બરાબર. હાલ અત્યારે તમને મગફળીમાં શું લાગી રહ્યું, કેવી થાય છે?
મગફળી તો થવાની તો વાત અલગ છે, પણ કદાચ એવું લાગે કે હજી આની ઉપર મિનિમમ બે થી અઢી મહિના બાકી છે પાક પાકતા ટાણે લગીમાં, ત્યાં લગી આ ખેતરમાં મગફળી રે કે ન રે એનું કંઈ નક્કી નથી હજી.
હાલ અત્યારે આપણે આમ ગણી તો સુકા કેટલી કેટલા ટકા મગફળી સુકાઈ ગણાય?
આ બધે ખેડૂત છે, અનુમાન કરી લો ને કે મિનિમમ ચાલીસ ટકા વહી જઈએ. એક વીઘે પિસ્તાલીસ કિલો દાણા નાખેલા છે આમાં.
બરાબર. હા,
એક વીઘે પિસ્તાલીસ કિલો દાણા નાખે ને તો આપણે બાજુનું ખેતર છે એ જોવી કે પિસ્તાલીસ કિલો કેટલો કેટલો ઉગાવો આવે, અને એ જોતા અત્યારે આમાં કેટલું વહીતું હોય તો આપણે ડાયરેક્ટ ટકાવારી ખબર પડી જાય કે આમાં ચાલીસ ટકા પચાસ ટકા વહી જઈએ. આપણે બાજુનું ખેતર જોયું ને એમાં ઈ
હવે મિત્રો અમે તમને થોડી વાર પછી આના ખેતરનો બીજો શેડો બતાવશું. તેમાં એમાં મગફળીનો દવાનો કોઈ પટ જ માર્યો નથી ને?
ઈ લોકોએ પટ માર્યો પણ આવો નથી મારેલો, બીજો કોઈ ગમે એ મારેલો છે.
એમને બોલાવો ને ઘનશ્યામભાઈ ક્યાં ગયા?
હા,
એના રીતે કંઈક બીજા અલગ પટ મારેલો હોય, પણ એને ને આપણે બેન
બરાબર.
બીજા ખેડૂત
વાવેતર એક એક હારે જ વાવેતર કરેલા એ ભાઈબંધ છે, પણ એને ને અમારે
એ એ ખેડૂત ક્યાં? ભાઈ તમે આ તમારો ને એ બે એક જ છેડો હે.
ઈ નથી ઈ નથી.
પેલો બીજી મારી વાડી આગે.
આ તો આપણી ઘોડે પટમાં ઝપટ આવી ગઈ.
હા હા. હવે આ બીજા બીજા પણ આપણે ખેડૂત છે, પછી એ મગફળી જોઈશું.
મહેશ આર્ય.
તમારું નામ જણાવો.
મહેશભાઈ શંકરભાઈ અડિયલ, ગામ ચરાડવા.
હમ
મારે એકસો ત્રીસ વીઘા મગફળીનું વાવેતર છે.
હા,
એમાં મેં એકસો ને પંદર વીઘામાં પટ મારીને વાવેલી છે મગફળી, બરાબર.
બરાબર.
એમાં મારે પંદર વીઘામાં જે પટ નથી માર્યો ને એ મારે કમ્પ્લેટ ઊભી મગફળી.
હમ
જે એકસો ને પંદર વીઘામાં પટ મારેલો છે ને એમાં લગભગ અંદાજે પચીસ ટકા તો વહી ગઈ હારી ભાઈ, અને બાર વીઘા છે એ તો ખાલી જ થઈ ગયું, એમાં તો કંઈ કરવા જેવું નથી રહ્યું. અમે ગમે એ પાડીને બીજું વાવી કે એડા વાવી એવી પોઝિશન છે અત્યારે. અને એની માથે નેટીઓના બે રાઉન્ડ કરી દીધા મેં. પછી આપણે સાપ આવે ફૂગનાશક, એ સાપ નાખી દીધું મેં ત્રીસ કિલો.
આ મિત્રો તમે જોઈ શકો છો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે.
બાકીનું
ઘણા બધા ખેડૂતો છે. અંદાજે બીજા કોઈ ખેડૂતોને તમારું નામ જણાવો.
મારું નામ ઘનશ્યામભાઈ તરસીભાઈ છે.
હા,
મેં પાંત્રીસ વીઘાની મગફળી વાવી છે અને નવ નવ વીઘાની મગફળીમાં નવ ચરિયા પટ માર્યા વગરની હાવ.
હા, બરાબર.
એમાં એમાં તમે એમ ન કહી શકો કે આ ઓલી મગફળી એક એક દાણો નથી ઉકાણો અને મારે એટલે એમાં હુકી ગયો હે પાંત્રીસ વીઘા. એમાં એડાય વાયા હે, લોન હતા હાલમાં એડાય વાયા હે હાલમાં.
પારે.
હા, એમાં મગફળી વહી ગઈ પચાસ ટકા ઉપર વહી ગઈ. આદિવાસી વહી જવાની તૈયારીમાં હતા. લોને ક્યાં વાત હે, ક્યાં સુધી વાત હે.
બરાબર. હવે આ ખેડૂતો જણાવી રહ્યા છે કે આવી રીતની ખેતી થાય તો આમાં જે મજૂરો હોય તે પણ કઈ રીતના રહે. હવે બીજા કોઈ ખેડૂતને બોલવાનું હોય તો આવી જાઓ,
પરવીનભાઈ,
પછી કંપની વાળાને લઈ.
આ પરવીનભાઈ, પરવીનભાઈ.
આ તમે જોઈ શકો છો ઘણા બધા ખેડૂતો ભેગા થયા છે અને આપણી સાથે આ બીજા ખેડૂતો અંદાજે કેટલા ખેડૂતોને આવી રીતનો બનાવ બન્યો છે?
મેં ખુદ છે ને, હું આખા ગામમાં વાવણીયાથી ભાડા કરું હું, એટલે મેં મિનિમમ નવસો વીઘાની મગફળી વાવી છે બધા આખા ગામમાં જનરલ લેવલમાં.
હા, બરાબર. હા હા.
તે જે લોકો આના પટમાં છે ને મારા અંડરમાં ગામમાં બીજા કદાચ દસ કે વીસ વાવણી આવી છે, મારા અંડરમાં જે લોકો આની અંદર આવી ગયા છે ને એ બધાનો પ્રશ્ન, આ બધા જ ખેડૂત છે.
હમ
આ દવાની ટ્રીટમેન્ટમાં જેટલા લોકો આવ્યા ને એ બધાને આ જ પ્રશ્ન આજની તારીખમાં આ જ છે જેટલા લોકોને. એટલે મારા અંદાજમાં જેટલા જે આવ્યું હોય ને એમાં બધાને આ પ્રશ્ન છે, બીજાનું શું હોય એ મને આઈડિયો નથી, પણ આ દવામાં આ તકલીફ છે બધાને,
હાલ અત્યારે આ ખેડૂતો ઊભા છે એમાંથી કેટલા ખેડૂતોને આ દવાથી નુકસાન છે?
બધાને. જેટલા પ્રશ્ન વાળા છે ને ગ્રુપ બનાવ્યું અમે, ગ્રુપ બનાવીને આ બધા ઈ જ છે.
હા હા બરાબર.
આ તો સાહેબને મોડું થઈ ગયું.
હા મિત્રો, તમે જોઈ શકો છો આ લાઈવમાં હાલ અત્યારે અંધારું થઈ ગયું છે, રાત્રિના આઠ વાગી ગયા છે. આ બધા ઘણા બધા ખેડૂતો ખેડૂતોના ખેતરેથી આપણે લાઈવ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો ઘણા બધા ખેડૂત છે. હાલ અત્યારે આ કંપનીના મેનેજર છે આપણી સાથે, તો આપણે તેમની સાથે ચર્ચા કરીએ. સાહેબ, પહેલા તમારું નામ જણાવો અને એક એક મિનિટ.
મારું નામ
હાલ અત્યારે ખેડૂતો એવો આક્ષેપ કરી રહ્યા છે કે આ તમારી કંપનીની જે દવાનો પટ, એક મિનિટ, પટ માર્યો તો કાળી ફૂગની દવા આ ખેડૂતો કહી રહ્યા છે, તો જો પટ મારવા છતાં સાહેબ જો આવું રિઝલ્ટ આવતું હોય, તમે હાલ અત્યારે ખેડૂતના ખેતરે જ છો, બરાબર?
ના એ વાર્ડન હમ ના ના
ખેડૂતો, અમે તો ન્યૂઝના રીતે કહીએ કે ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે, પણ તમે તમારી નજરે કહો કે ખરેખર ખેડૂતોને નુકસાન છે કે નથી?
સો ટકા. ના ના એ નુકસાન સો ટકા છે, હું તો એવું નથી માનતો. પણ આ દવા છે ને અમે બે વર્ષ પહેલા માર્કેટમાં મૂકી હતી વાર્ડનના નામે, બધી લઈ લીધી.
હમ હા
બીજા નંબરમાં આ દવા સોયાબીનના પટ મારવા માટે છે, મગફળીના પટ મારે મારવા માટે નથી. ને કાળી ફૂગ આ દવાથી આવતી નથી. એટલે તો તો આખા ગુજરાતમાં વાર્ડન કેટલું બધું વેચે. અમે કોઈ જગ્યાએ ભલામણ નથી કરતા વાર્ડન વાર્ડનની. એટલે એટલા હાટું આ આ દવા છે એ મગફળીમાં પટ મારવા માટેની છે જ નહીં, ને એ કાળી ફૂગમાં તો કંટ્રોલ કરતી નથી. એના માટે અમે ખોટું પાયરોસિયા, જે પાયરોસિયા અમે ફ્રી આપ્યું હતું, પાયરોસિયા નામની જે કાર્બોક્સિલ પ્લસ થાયરમ આવે એ કાળી ફૂગનો કંટ્રોલ કરે, એ અમે ફ્રી આપેલું ઘણું બે વર્ષ પહેલાં.
હમ
હજી સતત ખેડૂતો જે મુંડાનો પ્રોબ્લેમ હોય તો ઘોટું હારે પાયરોસિયા અમે ફ્રીમાં આપતા હતા અને એ ખેડૂતો વાપરે છે, તો એમાંથી કોઈ ઇસ્યુ નથી આવતો.
દવાનું ખોખું કે
એટલે આ ના આનો લેબલ ક્લેમ અમે સોયાબીનમાં છે, મગફળીમાં છે નહીં.
તો સાહેબ આ આ જે દવા રહી તમારા હાથમાં જ રાખો ડબલું. હા, એમને તો આ સોયાબીનમાં આ શું કામ આપે એ કહો.
એટલે સોયાબીનમાં પટ મારવા પણ એમાં સફેદ ફૂગ આવે, એટલે આ બ્લેક ફૂગ આવતી નથી, ને એના લીધે એ સોયાબીનમાં ખેડૂતો પટ મારે છે.
હા હા બરાબર
ને આ દવાની ભલામણ ને લેબલ ક્લેમ એ સોયાબીનનો છે, આમાં મગફળીમાં છે નહીં. ને એટલા હાટું તો તો અમે આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ આ દવા અમે વેચી નથી.
બરાબર.
ને અહીંયા ફક્ત કઈ રીતે આવી ગઈ, કારણ કે આ પોમોમાં ડ્રેન્ચિંગ કરતા હોય શાકભાજીમાં, એના લીધે ખેડૂતોએ અહીંયા વેપારીઓ મંગાવતા હોય, તો એ અમે એને એ જાણકારી નથી લીધી કે ભાઈ તમે શેમાં વપરાવાના છો.
હા
તો અમને જનરલી પોમોમાં ડ્રેન્ચિંગમાં જાતી હોય શાકભાજીમાં.
બરાબર. હવે મિત્રો આપણે કંપનીના મેં મેનેજર સાથે વાત કરી તો તેનું એવું કહેવાનું થાય છે કે આ જે દવા રહી તે સોયાબીનમાં વાપરવાની અમારી ભલામણ છે, મગફળીમાં વાપરવાની નથી.
એગ્રો વાળા.
તો આ ખેડૂતો, ઘણા બધા ખેડૂતોએ આ બધી દવા વાપરી છે, તો આપણે બધા દવા કોની પાસે લીધી?
ફ્લેશ બંધ કરી દો.
ક્યાં હાજર છે?
એગ્રાવાળા.
પોર આ આપણે બેસ્ટ એગ્રોનું આ વેચ્યું હતું, એનો પોર રિઝલ્ટ સારું હતું. આ વરે જે વાપર્યું ફાર્મરને એને રિઝલ્ટ સારું નથી લાગ્યું. પોર જે આ જ દવા વેચી હતી એનું રિઝલ્ટ લાગ્યું જ કમ્પ્લીટ. આ વરે વેચ્યું એમાં રિઝલ્ટ બરોબર નથી લાગતું ફાર્મર.
હવે બરોબર છે. તો હવે અત્યારે આ કંપનીના મેનેજર આપણી સાથે જ છીએ અત્યારે, બરોબર? તો એમનું કહેવાનું એવું થયું કે અમે સોયાબીનમાં જ આમની ભલામણ કરી, તો તમે આ મગફળીમાં વપરાય, બરોબર?
હા,
તો શું તમને શેના હિસાબેથી તમે વપરાય એમ?
પણ આ તો પોર થોડીક વાપરી હતી ફાર્મરે, એમાં એને રિઝલ્ટ પૂરેપૂરું મળ્યું ને આ વરે વાપરી બીજા વરે એમાં રિઝલ્ટ એને નથી લાગતું.
હા,
એટલે પોર જે પોર વેચી હતી રિઝલ્ટ સારું હતું એટલે લઈ ગયા, અને આ વરે રિઝલ્ટ એનું દેખાતું નથી ફાર્મર.
હવે તમે હા બરોબર.
પોર જે આગલા વરે વેચી હતી એમાં રિઝલ્ટ કમ્પ્લીટ દેખાતું.
હવે આપણા ખેડૂતના ખેતરમાં જ છીએ, બરાબર? તમને કેવું લાગે, ખરેખર ખેડૂતો આ સાચી વાત કરી રહ્યા ખોટી?
આમાં કારી ફૂગનો સારો છે, એટક છે.
ખારી ફૂગનો એટેક છે જ,
હા, પોર આ પ્રોબ્લેમ નહોતો, આ જ દવા પોર આ જ દવા વેચી હતી, પોર આ આ દવાનો પ્રોબ્લેમ નહોતો.
બરાબર. હા, હવે મિત્રો આની બાજુમાં જ એક બીજું ખેતર છે તે હું તમને બતાવું. આ તમે તમને લાઈવ દ્રશ્યોમાં જ બતાવી રહ્યો છું. આ ખેતર પૂરું થાય એટલે એક ને એક શેઢો છે, એમાં આ ખેડૂતે કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ કરી નથી અથવા બીજી દવાની ટ્રીટમેન્ટ કરી છે.
એમાં કઈ નથી આમ ઓલ ટ્રીટમેન્ટ કરેલી હોય.
આ ખેડૂતોના કહેવા મુજબ એમાં કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ કરેલી નથી. આ તમે મગફળીમાં ખાલા જોઈ શકો છો. આ બધી મગફળી રહીને આ ખાલામાં એ બધી સુકાઈ ગયેલી છે એવું ખેડૂતો જણાવી રહ્યા છે. હવે આ ખેડૂતોનું આ હમણાં બીજું ખેતર આવે, જો અહીંથી આ ખેતર આ ખેતર પૂરું થઈ ગયું, બરાબર?
એમાં એમાં દવા આ
હવે આ આ મગફળી તમે જોઈ શકો છો.
આયા આયા પટમાં.
આ આ લીલી સમ એક નંબર એકદમ બતાવી રહી છે અને એક જ દિવસે મગફળી વાવેલી છે. આમાં તમે જોઈ શકો છો. હાલ અત્યારે રાત્રિનો સમય છે, અમારેથી તમને બતાવે એવી રીતનું બતાવી રહ્યા છીએ. આમાં કોઈ પણ જાતનું નુકસાન નથી. આ તમે જોઈ શકો છો. આ ખેતરમાંથી અમે તમને ઝૂમ કરીને બતાવી, આ તમે જોઈ શકો છો. આમાં કોઈ પણ જાતની ફૂગનાશક દવાનો ખેડૂતોએ પટ મારેલો નથી. ઘણા બધા ખેડૂતોને પ્રશ્ન છે. હવે કંપની અને એગ્રોવાળા ખેડૂતો માટે શું કામગીરી કરે છે તે જોવાનું રહ્યું. આપણી સાથે જોડાયેલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમારા હળવદ ક્રાંતિ ન્યૂઝના ફેસબુક પેજને ફોલો કરજો. આ તમે જોઈ શકો છો ઘણા બધા ખેડૂતો છે. રાત્રિના આઠ આઠ વાગી ગયા છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.